गली गली में शोर है, पूरा भाजप चोर है। आवाज दो, लड़ेंगे, जीतेंगे, લડેંગે, જીતેંગે। ગરીબોને રંજાડવાનું બંધ કરો.
છેલ્લા કેટલાય સમયથી દ્વારકામાં એક આંદોલન અને એકદમ શાંતિથી આંદોલન ચાલી રહ્યું છે. એના દ્રશ્ય અમે તમને પહેલા પણ બતાવ્યા હતા. લારી ગલ્લાવાળાના ઉઠાવી દેવામાં આવ્યા એટલે દબાણની કામગીરી થઈ અને પછી સામાન્ય લારી ગલ્લા ચલાવતા લોકોને દ્વારકામાંથી ત્યાંથી જે જગ્યાએ બેસતા હતા ત્યાંથી ઉઠાવી લેવામાં આવ્યા. ત્યાં તેમને ફરીથી બેસવા નથી દેતા. પાલ આંબલિયા કોંગ્રેસના નેતા અને આમ તો મોટાભાગે ખેડૂતો માટે લડતા હોય છે, એ છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દા ઉપર લડી રહ્યા છે, આવેદનપત્રો આપી રહ્યા છે, બધું જ કરી રહ્યા છે, પણ એ લોકોને જગ્યા આપવાથી લઈને બીજી જેટલી પણ માંગણી છે એ માંગણી પર વાત નથી થતી. ગઈકાલે લાલ બાલ પાલ, જેવું કહેવાય છે કે ત્રણની ત્રિપુટી બની ગઈ છે, એટલે લાલજી દેસાઈ, જીજ્ઞેશ મેવાણી અને પાલ આંબલિયા, આ ત્રણેય લોકોએ ભેગા થઈ અને વિરોધ પ્રદર્શન કર્યા, આવેદનપત્ર પણ આપવા ગયા અને એ વરસતા વરસાદ વચ્ચે ત્રણેય લોકોએ જ્યારે ભાષણ આપ્યું ત્યારે ભાષણમાં લારી ગલ્લાવાળાથી લઈને ખેડૂતોથી લઈને સામાન્ય જનતા માટે ઘણી બધી વાતો કરી. એમણે કહ્યું કે સરકાર જે રીતનું વર્તન કરે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાની જમીન હોય અને ત્યાંથી તમે કંઈ ઉઠાઈને બતાવો તો પછી એમનો વ્યવહાર, પોલીસનો વ્યવહાર કેવો હોય છે એ બધાને ખબર છે. અને એના પછી ઘણા બધા સવાલ સત્તા પક્ષ પર પણ કર્યા કે સત્તા પક્ષ જે રીતના ડિમોલિશનની કામગીરી કરે છે, જે રીતના લારી ગલ્લાવાળાને ઉઠાવે છે, સામાન્ય જનતા માટે આ કશું જ કામ નથી થતું, મોટા મોટા બિલ્ડરો બિલ્ડિંગો બનાવી દે છે, ગોચરની જમીન લોકો ખાઈ જાય છે અને છતાં કોઈ કાર્યવાહી નથી થતી અને સામાન્ય માણસને ટાર્ગેટ કરી અને એને હેરાન કરવામાં આવે છે. વરસતા વરસાદે લાલ બાલ પાલ નીકળ્યા હતા. દ્વારકાનો એ રસ્તો હતો અને દ્વારકાના મેદાનમાં ત્રણેય લોકોએ, ત્રણેય નેતાઓએ શું કહ્યું, ગલ્લા લારી ગલ્લા વાળા માણસો જે છે એ પણ ત્યાં મોટી સંખ્યામાં ભેગા થયા હતા. તો એ વિરોધ પ્રદર્શન દરમિયાન, રેલી દરમિયાન શું થયું, સાથે જ વરસતા વરસાદે જ્યારે ત્રણેય ભાષણ આપ્યું ત્યારે શું કહ્યું તે સંક્ષિપ્તમાં સાંભળો.
કેટલી બધી હોટલો, કેટલી બધી મિલકતો ભાજપના આગેવાન નેતાઓના કબજામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે, ગૌચરમાં દબાણ, સરકારી પડતર જમીન, ખરાબામાં દબાણ, અને ત્યાં સુધી કે લોકોની ખાનગી માલિકીની જમીનમાં પણ ભાજપના નેતાઓ ગરી ગયા, છતાં આ એસડીએમ સાહેબના મોંમાંથી એક શબ્દ નીકળતો નથી. સાથીઓ, મને આઠ વર્ષ થયા ધારાસભ્ય થયે, આખા દેશમાં વીસ બાવીસ રાજ્યોનો પ્રવાસ આખા ભારતમાં કર્યો છે. મારાથી બી વધારે લાલજીભાઈ ફર્યા છે. ગુજરાતના અનેક મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, એસપી, બહુ જ અધિકારીઓને જોયા છે. તમને દિલ ખોલીને કહી દઉં, તમારા બાવડાના બળ ઉપર અને તમારા મહિલા ઉપર ભરોસો કરજો. આમાંથી એકેની ત્રેવડ નથી કે તમને એક ઇંચ જમીનનો કબજો અપાવે. આ બધાની ચોટી એ કમલમ અને ગાંધીનગરમાં જે ભાજપના ચોરો બેઠા છે ને, ચોરના દીકરાઓ, એમના હાથમાં આમની ચોટીઓ છે.
ચિત્ર એકદમ દીવા જેટલું સ્પષ્ટ છે. આ એસડીએમ તંત્ર એમનામાં પાણી નથી કે ભાજપના આગેવાન અને નેતાઓની એક ઇંચ જમીન ખાલી કરાવે એટલે પોતાની દાદાગીરી એ ગરીબો પર કાઢવા માટે નીકળ્યા છે. આપણે બધા સંકલ્પ કરી લો કે આખા દ્વારકામાંથી ભારતીય જનતા પાર્ટીનો ખુરદો બોલાવી દેવાનો આજના દિવસમાં તમે સંકલ્પ કરો અને પાલભાઈ જેવા માણસને તમે ગુજરાતની વિધાનસભામાં મોકલો અને પછી જુઓ કેવો રંગ જામે છે.
આશ્ચર્યની અને દુઃખની વાત એ છે કે નગરપાલિકાએ આ ગરીબો માટે જે ઠરાવ પસાર કર્યો, વીસ રૂપિયા ભરો, રેકડી રાખો, ધંધો કરો, આ નગરપાલિકાએ ઠરાવ કર્યો. ગઈકાલે પ્રાંત અધિકારી ખુદ સરકારી જગ્યા ઉપર ડિમોલેશન કરાવતા હતા. એમાં આગળ વધતા વધતા ભાજપના મળતિયાઓની દુકાન આવી. મેં તો એવું સાંભળ્યું છે કે એની અંદર ભાજપની ઓફિસ પણ છે. એ જગ્યાએ પ્રાંત અધિકારી પહોંચ્યા એટલે અહીંયા ડિમોલેશન રોકાવી દીધું. દ્વારકાના કોઈક જાગૃત માણસોએ પૂછ્યું, સાહેબ આ ડિમોલેશન કેમ રોકાવો છો? આ એ ગેરકાયદેસર છે. તો સાહેબે એવો જવાબ આપ્યો કે એ નગરપાલિકાએ ઠરાવ કરીને એના દુકાનો આપેલી છે. ત્યારે મારો સવાલ એ છે કે આ ગરીબો માટે ઠરાવ કર્યો એ ઠરાવ નથી? આ ગરીબો માટે જે ઠરાવ કર્યો નગરપાલિકાએ એ ઠરાવ નથી? ન્યાય અને કાયદો બંને એક જ બાજુ ન હોય, એ બંને બાજુ સરખો હોય. પ્રાંત અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, તમારામાં તાકાત હોય તો અમે અત્યારે અહીંથી પત્રિકા વેચવા જવાના છીએ અને પત્રિકા વેચવા જાઓ ત્યારે રસ્તામાં ઓછામાં ઓછા દસ થી બાર ભાજપના આગેવાનોની હોટેલો અમે બતાવશું, ભાજપના આગેવાનોની દુકાનો અમે બતાવશું. આજે અમે જાહેર માધ્યમોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી એ દરેક જગ્યા અમે તમને બતાવશું અને તમે જો તાકાત હોય તો આવતીકાલથી ડિમોલેશન એ ભાજપ વાળાને ત્યાં ચાલુ કરો. અમે કોંગ્રેસ વાળા જેટલી અમારી ગેરકાયદેસર જગ્યા હશે, ગેરકાયદેસર ક્યાંય પણ દબાણ હશે, હું એમ કહું છું કે અડધો ટકો કદાચ કોંગ્રેસના આગેવાનોનું દબાણ નીકળશે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ભાજપના આગેવાનોનું દબાણ છે. પ્રાંત અધિકારી શ્રી, તમારામાં તાકાત છે? હું દેશના વડાપ્રધાનને છપ્પન ઇંચની છાતીવાળા નરેન્દ્ર મોદીને પૂછવા માંગુ છું કે તમારી હિંમત છે કે તમે કરેલું દબાણ તમે દૂર કરી શકો એમ છો? જો તમારાથી એ દબાણ દૂર ના થતું હોય તો મારા ગરીબની રેકડી રાખવામાં, એને હટાવવામાં તમને કોઈને અધિકાર નથી.
સૌ દ્વારકાવાસીઓને અને દ્વારકા જિલ્લાના રહેવાસીઓને નતમસ્તક પ્રણામ કરીને એક જ વાત મારે તમને પૂછવી છે કે જે દ્વારકાનો નાથ આખા ભારતમાં ધર્મયુદ્ધ કરવાનું અને ભારતમાં અધર્મીઓને હણવાનું કામ કરનારને શક્તિ રાખતો હતો, એ દ્વારકાવાસીઓ અશક્ત કેવી રીતે હોઈ શકે? આખા દુનિયામાં જેણે બોધપાઠ, જો ભગવાનને પણ ઈચ્છા થઈ કે મારે લડવું છે, ધર્મયુદ્ધ કરવું છે, તો એ મથુરા કે ગોકુળમાં રહી નતું કર્યું. એ જયારે ધર્મયુદ્ધનો નિર્ણય કર્યો ત્યારે ક્યાં હતા? દ્વારકાની ધરતીમાં. આ ધરતી કે જ્યાંથી નિર્ણય લેવાનો કે ભવિષ્યનું ભારત કેવું હશે, એમાંથી મહાભારત થયું હતું કે કૌરવ જેવા માણસો ના જોઈએ, સત્યવાળા જોઈએ, લોકોને મદદ કરે એવા લોકો જોઈએ. આ બધું આ ધરતીએ આખા ભારતને દુનિયાને બોધપાઠ આપ્યો છે. આખી ગીતા સંભળાવી છે. એ આ ધરતીમાંથી તૈયાર થઈને માણસ ત્યાં જઈને કુરુક્ષેત્રમાં કીધું, તમારે આખા ગુજરાતને સંદેશ આપવાનો. હું તો લારી ગલ્લા ને પાથરણાવાળા છૂટક ધંધો કરનારા આ બધાને કહું કે અહીંથી જે અવાજ ઉઠે એવો અવાજ ઉઠે કે જેના કારણે તમારા જ ખાલી પ્રશ્નો હલ થાય એવું નહીં, અહીંના જ ગરીબોના રોજી રોટીનો સવાલ હલ થાય એટલું જ નહીં, પણ આખા ગુજરાતના લોકોને એવું થાય કે દ્વારકાવાળા જે લડ્યા અને એ જીત્યા એટલે આખા ગુજરાતનો પ્રશ્ન જે છે એ હલ થાય. હલ ચલા કે ખેતોં કો મેને હી સજાયા રે, હલ ચલા કે ખેતોં કો મેને હી સજાયા રે, અરે ગેહूं ચાવલ મક્કે કે ધાનોं કો ઉગાયા રે, गेहूं चावल मक्के के धानों को उगाया है, अरे रहूं क्यों भूखे पेट रे के मेरे लिए काम नहीं। रहूं क्यों भूखे पेट रे मेरे लिए काम नहीं।